આપણી સાથે સુરતથી સંવાદદાતા ધનરાજ બાગલે લાઈવ જોડાયા છે. ધનરાજ, આપ ડુમસ બીચ પર ઉપસ્થિત છો અને ત્યાં સહેલાણીઓ કેટલી સંખ્યામાં ઉમટી પડ્યા છે, શું કહી રહ્યા છે તેઓ?
જી બિલકુલ, એક તરફ કાળઝાળ ગરમી છે અને બીજી તરફ વેકેશન પણ છે, ત્યારે આ વેકેશનમાં લોકો ફરવા આવતા હોય છે. આ ડુમ્મસ દરિયા કિનારે દ્રશ્ય જોઈ શકો છો, ભરતીનો સમય આવી ચૂક્યો છે અને આ ભરતીના પાણીમાં ડૂબકી લગાવવા માટે સુરતીઓ સહિત રાજકોટ, ભાવનગરથી પણ લોકો ફરવા માટે આવ્યા છે. ત્યારે કહી શકાય કે કાળઝાળ ગરમી છે, બીજી તરફ દરિયા કિનારા ઉપર અત્યારે ઠંડો પવન વાઈ રહ્યો છે, ત્યારે આ પવનને માણવા માટે અત્યારે જોઈ શકાય છે તમામ એ લોકો અહીં ઉપસ્થિત થયા છે અને એ કહી શકાય કે ખુશખુશાલ નજરે આવી રહ્યા છે. તમે જણાવો, કેટલું એન્જોય કરી રહ્યા છે ડુમ્મસ દરિયા કિનારે?
અહીં જો તમે થોડા દૂર જાઓ તો ત્યાં ગરમી લાગે છે, પણ અહીંયા ડુમસ દરિયો જે બહુ એસીને પણ ફેલ કરી દે એવો ઠંડો ઠંડો પવન આવે છે. અમે સ્પેશિયલ રાજકોટથી અહીંયા આવ્યા છીએ, વેકેશન છે એટલે મોજ કરવા.
બિલકુલ, તમે અહીંયા આવ્યા છો, કેટલી મોજ કરી?
બહુ જ મોજ કરી, બહુ જ મજા આવી અને મસ્ત જગ્યા છે આ ઉનાળામાં ગરમીથી બચવા માટે, અને સુરતીઓ ઘણા લોકો અહીંયા મુલાકાત લે છે.
કેટલી ગરમી છે?
બહાર બહુ જ ગરમી છે, પણ અહીંયા બહુ જ સારું ને ઠંડો પવન વાય છે.
બિલકુલ, ડૂબકી લગાવવા માટે કેટલા તૈયાર?
જ્યારે આવી જાય એટલે લગાવી દઈએ.
બિલકુલ, તમે જણાવો કેટલા ખુશખુશાલ છે નાના બાળકો સાથે ફરવા? છોટે બચ્ચે કે સાથ આયે હે ઘૂમને?
हाँ, छोटे बच्चों को लेके आए हैं दिखाने के लिए, तो बहुत अच्छा लग रहा है।
બિલકુલ, લોકો ફરવા માટે આવ્યા છે. તમે જણાવો, ક્યાંથી આવ્યા છો તમે?
અમે રાજકોટથી આવ્યા છીએ અને ખૂબ જ મજા આવે છે.
કેટલી મજા?
વેકેશન છે, બાળકોને લઈને આવ્યા છીએ અમે.
ગરમી કેટલી?
ગરમી ખૂબ જ છે બહાર, પણ અહીંયા ઠંડુ ઠંડુ સરસ વાતાવરણ છે.
બિલકુલ, કેટલું એન્જોય કરી રહ્યા છો? કેટલા ફરવા માટે અહીં ડુમ્મસ કેવું છે?
ડુમસ બહુ સારું છે અને અહીંયા એન્જોય કરવામાં બહુ મજા આવે છે. બહાર કરતાં અહીંયા સાવ ઓછી ડિગ્રીમાં તાપમાનનું અહેસાસ થાય છે, એટલે બહુ મજા આવે છે.
બિલકુલ, ખૂબ જ મજા આવી રહી છે. નાના બાળકો પણ મોજૂદ છે. ક્યાંથી આવ્યા?
અમે ભાવનગરથી, ભાવનગર સુરતથી.
કેટલી મજા આવે છે?
મજા આવે અને ગાડીએ કાલ મજા આવે.
હે? બિલકુલ, મહિલાઓ પણ મોજૂદ છે. કેટલો તડકો છે તમારા ભાવનગરમાં ને અહીંયા સુરતમાં કેવું લાગે છે?
ભાવનગરમાં બહુ તડકો છે, પણ અહીંયા આવીને બહુ મજા આવે છે.
દરિયા કિનારે કેવો પવન છે અત્યારે?
બહુ મસ્ત ઠંડો પવન છે.
તમે શું કહેશો, કેટલી મજા છે? ઠંડો પવન આવે છે અહીંયા?
હવે ઠંડો ઠંડો બહુ માહોલ બહુ સરસ છે અહીંનો.
પરિવાર હારે આવ્યા છો?
હવે બધા ફેમિલી સાથે.
ક્યાં ક્યાંથી આવ્યા?
અમે બધા ભાવનગરના જ છીએ પણ
બિલકુલ, ભાવનગરથી આવ્યા છે. કેટલી મજા આવે છે નાના બાળકો સાથે?
બહુ મજા આવે છે. એ વેકેશન સફળ થઈ ગયો આ તો. <laughs> ના પાડતી હતી હું તો કે નથી આવું, પણ મજા આવી. હા.
બિલકુલ, નાના કરતા આવી ગયા સુરત. તમે જણાવો, પરિવાર સાથે આવ્યા છો, કેવો માહોલ છે અહીંયા?
અરે બહુ સુંદર અને ઠંડુ વાતાવરણ છે, બહુ મજા આવે અહીંયા. અમે ફેમિલી સાથે આવેલા છીએ, વેકેશન છે, પણ અહીંયા બહુ મજા આવે છે.
બિલકુલ, ખૂબ જ મજા આવે છે, પરંતુ જે રીતે લોકો છે ફરવાની સાથે અત્યારે અહીંયા પાર્ટી પણ કરતા હોય છે. આ જોઈ શકાય છે, અત્યારે પાર્ટીની તૈયારી ચાલુ થઈ ચૂકી છે. ડુમ્મસ દરિયા કિનારે મોટી સંખ્યામાં લોકો આવતા હોય છે, ત્યારે લોકો ખુશખુશાલ છે. કેટલું એન્જોય કરી રહ્યા છે લોકો ડુમ્મસ દરિયા કિનારે?
એક મિનિટ.
કેટલું એન્જોય છે અત્યારે નાના બાળકો સાથે, સૌ સાથે ડુમ્મસ આવ્યા?
બસ, અત્યારે નાના બાળકો સાથે ફૂલ એન્જોય, ફૂલ મસ્તી. નાના બાળકોને નાહવાની પણ મજા પડે અને અત્યારે વેકેશનના હિસાબે અહીંયા એકદમ હિલ સ્ટેશન જેવું લાગે એમ.
અહીંયા દરિયા કિનારા સિવાય તમે શહેરમાં જાઓ, કેટલી ગરમી?
45 degree.
બિલકુલ, કેટલું એન્જોય છે, પરિવાર સાથે આવ્યા છો?
બસ, બહુ મજા આવે છે. એન્જોય કરીએ છીએ હવે શાંતિથી, મજા આવે છે. હવે પાણી આવશે નજીક અને બધા હિલ સ્ટેશન જેવું લાગે છે, ફીલ થાય છે.
ડૂબકી મારવા માટે તૈયાર?
હા.
બિલકુલ, તમે જણાવો, ડૂબકી મારવા માટે કેટલા તૈયાર છે બધા?
અમે બધા રેડી જ છીએ, એની જ વેઇટ કરી રહ્યા છીએ અમે અહીંયા.
બિલકુલ, જોઈ શકાય છે તમામે તમામ રેડી છે અને આ પ્રમાણે ડુમ્મસ દરિયા કિનારે જો લોકો આવતા હોય છે તેમને નાસ્તા પાણીની સાથે સાથે સગવડો પણ અહીં આપવામાં આવતી હોય છે. અત્યારે આ દ્રશ્ય જોઈ શકાય છે, આ તમામ લોકો છે અત્યારે તો જે રીતે ઠંડો પવન વાઈ રહ્યો છે તેનો અત્યારે મજા માણી રહ્યા છે. સાથોસાથ જે તમામ લોકો છે, કેટલું એન્જોય છે અહીં ડુમ્મસ દરિયા કિનારે ફરવા આવ્યા છો, કેટલી મજા આવે?
खूप जास्त.
किती लोक आले आहेत इथं तुम्ही?
मला आम्ही काय 7-8 जण आलोय.
कुठून आले?
काय काय आम्ही काही
कोणत्या गावातून आले?
काय आमचं गाव आहे ना बडगाव, जळगाव, महाराष्ट्र, तिथून आलोय आम्ही.
વેકેશનमध्ये आलेत का?
हो.